નમસ્કાર સીબી ટ્વેન્ટી ફોર સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું તાબરકાંઠા સહિત ઉત્તર ગુજરાતમાં બીઝેડ ગ્રુપ છેલ્લા કેટલાક સમયથી રોકાણકારોને આકર્ષતી તગડું વ્યાજ આપતા હતા આ ગ્રુપની ખાનગી ઓફિસો ઉપર સીઆઈડી ક્રાઇમની રેટ પડતા ચકચાર મચી જવા પામી છે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના એક ગામમાં રહેતા બીઝેડ દ્વારા પોઝી સ્કીમના નામે ધંધો શરૂ કરાયો હતો શરૂઆતમાં તેમણે હિંમતનગર રણાસણ ગાંભોઈ અને રાયગઢ સહિતના ઉત્તર ગુજરાતમાં એજન્ટો રોકીને રોકાણકારોને આકર્ષવા માટે પોન્ઝી સ્કીમની સમજ આપવામાં આવતી હતી રોકાણકર્તાને દર મહિને તગડું વ્યાજ આપવામાં આવતું હતું ઉત્તર અનેક વિસ્તારો સુધી ગયો હતો આર્થિક ગુના નિવારણ મળેલ માહિતી આધારે લગભગ એક મહિનાથી અલગ અલગ જગ્યાએ સર્વેલન્સ ગોઠવવામાં આવેલ હતા એ આધારે ਗਈ ਕਾਲੇ ਕੰਦੀਨਗਰ ਹਿੰਮਤ ਨਗਰ ਔਰਵਲੀ ਮੈਸਾਨੋ ਅਨੇ ਬੋਰੜਾ ਜ਼ਿਲ੍ਹਾ ਮਾ ਵਿਵਿਧ ਸਟੇ ਰੇਡ ਕਰਮ ਹੋਏ ਜੇਮੋ ਮਾਡਲ ਦਸਤਾਵੇਜ ਅਨੇ ਅੰਬੀ ਕੰਪਿਊਟਰਸ ਅਨੇ ਅਨੇ ਸਾਧਨੋ ਇਹ ਮਜਬੂਤ ਪਰਸਮਾ ਇਹ ਹਕੀਕਤ ਬਾਹਰ ਹੈ ਕਿ

મહિના ત્રણ ટકા થી લઈને સાલમાં તેત્રીસ ટકા છત્રીસ ટકા અથવા એના કરતા વધારે ઇન્ટરેસ્ટ રિટર્ન આપીશ એમ જણાવી ઘણા લોકો પાસેથી પૈસા ઇન્વેસ્ટ કરાવે એ સિલસિલા લગભગ દો થી ચાલે છે અને હાલ સુધી કેટલા ભોગ બનનાર છે એ હાલમાં કહેવાનું મુશ્કેલ થશે કારણ કે સંખ્યા મોટી સંખ્યા હશે અને ફક્ત લેટેસ્ટ એને જો બેંક એકાઉન્ટ ચેક કરાવવામાં આવે એમાં ફક્ત બે અકાઉન્ટમાં લગભગ હંડ્રેડ એન્ડ સેવન્ટી ફાઈવ કરોડ રૂપિયા ટ્રાન્સેક્શન થયા છે એના એમો એ છે મોટાભાગે શિક્ષકો અને નિવૃત્ત સરકારી કર્મચારીઓને ટાર્ગેટ કરે છે અને એ રીતે વધારે રિટર્ન મળશે એમ જણાવી આકર્ષિત કરીને એ પૈસા ઇન્વેસ્ટ કરાવે છે અને શરૂઆતમાં થોડા થોડા પૈસા રિટર્ન પણ આપે છે બાકી લોકોને ભરોસો આવશે ને વધારે ઇન્વેસ્ટ કરવા માટે એમ કરીને સિમ્પલ મલ્ટીલેવલ માર્કેટિંગ એક પોઝી સ્કીમ છે જેથી સીએડી કરેલ દ્વારા ગઈકાલે કરવામાં આવેલ જે રેટ આધારે મળેલ માહિતી તેમજ જે રેટ પકડવામાં આવેલ એ આધારે હાલમાં એફઆઈઆર રજિસ્ટર કરવાની કાર્યવાહી ચાલુ છે એમાં લગભગ જો છે સ્તર ઉપર મળેલ લેખિત છે ઓફિસ ખાતાથી કાઉન્ટર માંથી રોકડા મળે છે લગભગ સિક્સટીન લાખ રૂપીસ કમ્પ્યુટર બે સીપીયુ બે લેપટોપ ત્રણ પ્રિન્ટર ચાર મોબાઈલ અગિયાર અને અગ્રીમેન્ટ અને જે ડોક્યુમેન્ટ રિલેટેડ લગભગ થ્રી ફોર્ટી ડોક્યુમેન્ટ અલગ અલગ પેઢી નામના પાન કાર્ડ રબર સ્ટેમ્પ સહી ચેક વગેરે બધા કબજા કરવામાં આવશે ਅਲਵਾ ਐਫਆਰ ਰੈਸਟਰੇਸ਼ਨ ਦੇ ਕਨਵਰਜ ਚੱਲ ਚੁੱਕੇ ਹਨ ਉਸ ਤੋਂ ਬਾਅਦ ਕਰਿਨੇ ਜੀਪੀਆਈਡੀ ਐਕਟ ਲਗਾਉਣਾ ਉਸੇ ਇਹ ਉਪਰੰਤ ਜੋ ਨਵ ਬੀਐਨਐਸ ਨ ਕਲਮ 31631862 ਮੇਰੇ ਗੁਰਾ ਨੰਦਵਾ ਉਸੇ

જાણવા મળ્યું છે જોકે સીઆઈડી ની રેડ બાદ બીજેડ ગ્રુપના સંચાલકો ભૂગર્ભમાં ઉતરી ગયા છે બીજેડ દ્વારા નામે ધંધો શરૂ કરાયો હતો શરૂઆતમાં તેમણે હિંમતનગર રણાસણ ગાંભોઈ અને રાયગઢ સહિતના ઉત્તર ગુજરાતમાં એજન્ટો રોકીને રોકાણકારોને આકર્ષવા માટે પોન્ઝી સ્કીમની સમજ પણ આપવામાં આવતી હતી